થર્ટી ફર્સ્ટ નજીક આવતાની સાથે જ ગુજરાતમાં પોલીસ તંત્ર એક્શનમાં આવી ચૂક્યું છે. દારૂ સહિત નશીલા પદાર્થોની હેરાફેરી પર નજર રાખવામાં આવી રહી છે. Rajkot શહેરમાં ટ્રાફિક બ્રાન્ચ સાથે જ તમામ પોલીસ મથકોનો સ્ટાફ, ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને એસઓજીની ટીમો વાહન ચેકિંગમાં જોતરાઈ ગઈ છે અને એવામાં મધરાતે ગ્રીનલેન્ડ ચોકડી તરફથી મોરબી રોડ તરફ જવાના રસ્તે પોલીસે કાળા કલરની કારમાં શહેર ભાજપ મંત્રી લખેલી નેમપ્લેટવાળી કાર રોકી હતી, જેમાં દારૂની બોટલ સાથે એક શખ્સને ઝડપ્યો છે. તેની પાસેથી દારૂની એક બોટલ, મોબાઈલ ફોન તેમજ વીસ લાખની કાર સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. દારૂની બોટલ અંગે પૂછપરછ કરતા તેણે પોલીસ સમક્ષ રોફ જમાવ્યો હતો. જો કે પોલીસે પણ કડક હાથે કામ લેતા તેવર ઢીલા થઈ ગયા હતા. પોલીસે તેની પાસેથી ભાજપ મહામંત્રી હોવાનું કાર્ડ માંગ્યું, પણ તેની પાસે કોઈ કાર્ડ નહોતું મળી આવ્યું. તેને કારણે પોલીસે તેને રોકી નહીં માટે ભાજપ મહામંત્રી લખેલી પ્લેટ કાર આગળ મૂકી હોવાનું તે વ્યક્તિએ કબૂલ્યું હતું.